નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ગીર ગઢડા મુકામે ગીર ગઢડા ભાજપના જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન ભારત સરકારના કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવીયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ગીર ગઢડા તાલુકાના ચોરાલી મોલી ગામે કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ મંત્રી શ્રી ઝવેરીભાઈ ઠકરાર, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ ડાભી, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલુંધરા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ધર્મેશભાઈ રાખોલિયા, પૂર્વ પ્રમુખ શ્રી કાળુભાઈ રૂપાલા, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ પ્રવીણભાઈ સાંખટ તેમજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. વિશાલ ચૌહાણ, Jansakshi News, ગીર સોમનાથ.